જો મિત્રો શીરો બની ગયો, અમારા બા મોજમાં છે.
તગડે બે, તગડે ત્રણ, તગડે ચાર, પાછડે પાંચ, તગડે સો.
હવે લીટા કરી નાખો. સબસ્ક્રાઈબ કરે,
સબ એ નહીં આવડે.
સબસ્ક્રાઈબ કરજો.
સબકાય કરજો.
તો આજે આપણે આવી ગયા છે પાછા વાડીએ. શનિ રવિવાર રજા છે બે ત્રણ દિવસની. તો જો અમારા બા આજે બપોરની રસોઈ બનાવવાના છે, શું બનાવવાના છે એ આપણે જાણશું મારા બા આગળ છે. તો બધા મિત્રો વિડીયોમાં જોડાઈ રહેજો અને ખૂબ સારો સપોર્ટ આપજો. તો ચાલો આપણે જોઈએ. અને અમે આવી એટલે કંઈક ને કંઈક મીઠાઈ કે કંઈક શેરો કે એવું બનાવે.
હમ
તો શું બા બનાવો છો?
રવો.
રવો, રવાનો શેરો, રવાનો શેરો બનાવે છે બરાબર બા.
હમ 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 હમ
તો આપણે વિડીયો જોડાઈ સંપૂર્ણ રવો કઈ રીતે દેશીની સ્ટાઇલથી બનાવે તો આપણે જોઈશું મિત્રો. જો હવે ચૂલો પ્રગટાવી દીધો છે અને હવે ટૂંક સમયમાં રવાનો શેરો ચાલુ કરે છે બા.
હા હા.
તૈયારી થઈ ગઈ છે. આ કેટલું બા શેરો કરવો, કેટલું પાણી મૂકવાનું?
બે બે.
બે તાહળી,
હમ એક તાહળે મૂંગ ખાંડ.
એક તાહળી ખાંડ, બે તાહળી પાણી. અને આ લોટ કેટલા તાહળી?
એક.
એક તાહળી લોટ. તો બે તાહળી પાણી, એક તાહળી ખાંડ. જો આ કહાની તાહળી રહીને એ રીતે આમ આમ દેખાતું એમ કરવાનું હોય. હા બસ, હાલો રેડી.
લ્યો લ્યો.
બે તાળે જો પાણીનો વિભાગ છે, એક તાળી લોટ છે અને એક તાંસળી ખાંડ છે.
હમ હમ હા,
તો એ રીતે બનાવવાનું. પહેલાં પાણી ગરમ કરવાનું, કાબા નાખવાની એક તાળી, એ રીતે છે.
ખાંડ નાખી. હમ હમ
તો મિત્રો વિડીયોમાં જોડાઈ રહેજો. આપણે આગળ આગળ સંપૂર્ણ માહિતી રવાનો શેરો જે વ્હાઈટ સફેદ શેરો બને છે એનું આપણે સંપૂર્ણ અહીંયા રેસીપી છે દેશી સ્ટાઇલથી.
બસ.
તો જો મિત્રો જરૂર પ્રમાણે ખાંડ નાખવાની છે, તો એ પ્રમાણે અમારા ભાઈએ ખાંડ નાખી દીધી છે.
હા હા.
એટલે આપણે જો વધારે મીઠો બનાવવો હોય તો વધારે ખાંડ નાખવાની, બાકી જો મીડિયમ કરવો તો એને સામે એક તાહળી અને એક તાહળી રવો, બે તાહળી પાણી.
ખાંડ
કોઈ પણ વાસણ. અમારા ભાઈ ભાઈ તો અહીંયા
દાદા આપી ને ચમચી
ક્યાં છે?
વાડીમાં
આઈ ભલે.
હા, લાય લાય.
મોટા પાટા ફાળા
આઈ લીમડા છાલ લેવી હો.
શું છે?
મૂકી દીધા છે.
લીમડા છાલ.
શું ભાઈ?
બધી ખાંડ ઓગળી જાય કાં સુધી હલાવવાનું, પછી સાણણી આવે એ આપણે ખાસ જોઈશું.
હમ હલાવવાનું.
મેઇન તો શેરો, કોઈ પણ વસ્તુ ઉખડી છે, શેરો છે, લાપસી છે, તો એની જે સાણણી આવે એના ઉપર જ ખબર પડે આધાર કે કડક બનવાનો, મીઠું મતલબ પોચો, એ રીતે. તો જો અમારા ભાઈઓ ભાઈ ઘી લઈ આવ્યા છે ભાઈના ઘરેથી.
વાહ વાહ.
જો ઘી આવી ગયું છે.
ઘણું
જો ઘી નાખીને શેરો બનાવીશું આજે. અને શું છે
શું છે બધા?
કુંડીમાં નાવું છે? જાઓ કુંડીમાં નાવું.
પણ આ જે પાણી નથી, જો તો ખરો તળિયે પડ્યું છે.
જો આમાં હજી પાણી આવવા દો નવું, પછી કુંડીમાં નાખજો. અમારા ભાઈઓ ભાઈને જો તડકાનું કુંડીમાં નાવાનું અત્યારમાં તો એટલે ઘડે આવવા દો પાણી નવું.
એક ખેલ તો નાઈ લીધું, નાઈ લીધું, પલાળ્યા તો ઓ ધોઈ નાખ્યા. હા, ઓ ધોઈ નાખ્યા. મિત્રો જો
આ છે અમારું ઘર છે વાડીનું, ગામડાનું. જો જૂનવાણી બધી સિસ્ટમ છે, ટીવી જૂની. તો જો આ અમારું મકાન છે.
હું તો ઘરે બનાવેલો હે, ખાવા તો પડે જ જરાય.
હે
ભાઈ જીવાયલો જ ખરા છે તમારા દીકરા.
લ્યો, હાલ લ્યો, હાલ સાખી સાખી લીધું લ્યો.
લ્યો ખાઓ.
ચાખી નહીં આખી રાખવાની.
હળદર નો નાખ.
અમારે
ના, મસાલો ના.
મોટા બા એવડો ખાય છે.
મોટા બા ચેવડો ખાય છે.
હમ
હો
વિરાજ,
જો બીજા છોકરો જેવા આવ્યો વિરાજ.
હમ
એનું નામ હે વિરાજ.
વિરાજ
એ વિરાજ ભાઈ, બોલો.
આવી ગયો બા.
હા
કેટલું ગરમ કરવાનું?
હાલો, હું
હા
કેટલું ગરમ કરવાનું એમ આ ખબર પડે અમારા
બસ.
આમ
મિત્રોને.
હમ ઉભરાણ આવી ગયું જો.
કરો.
જો મિત્રો આ પહેલી ઉભરાણ આવી જાય, આ ઓછી ઓછી ફૂલ નહીં પણ આછી પાતળી, એટલે ઉતારી લેવાનું.
હમ હા જો.
અને પછી આમાં આપણે અલગથી જે ખાંડનું પાણી છે એ લઈ લઈશું.
પછી આને આમ, પછી આને થઈ ગયું બલૂન.
જો આ અલગ વાસણમાં લઈ લેવાનું
હમ હમ ધોઈ નાખો એટલે
અને પછી સાફ કરી નાખવાનું,
આમ જો માં ભગવાન હે ભગવાન.
મૂકી દેવાનું. હવે આમાં શું કરવાનું?
ઘી નાખીને રવો.
ઘી નાખવાનું પહેલાં, પછી એમાં રવો શેકવાનો.
હમ હમ હલાવી નાખું,
હો
નાની નાની વસ્તુ એ જોઈ લઉં લે.
પછી થાળીમાં ઠારીને ડગલા પાડી વળાય.
બની જાય રવાનો શેરો.
હમ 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 મિત્રોને ખાવો હોય તો ઉયાવો.
જો અમારા ભયુભાઈ ને વિરાજભાઈ અહીંયા આવી ગયા હે રવાનો શેરો ખાવા.
હા, મિત્રોને ખાવો હોય તો ઉયાવો કે.
હે મિત્રોને ખાવો હોય તો વી આવો, નકર આ મારા બા બનાવે ને એ સ્ટાઇલથી બનાવજો, ખૂબ જ મસ્ત દેશી સ્ટાઇલથી બનશે
અમને શીરો બહુ ભાવે.
હમ હમ
અમને શીરો બહુ ભાવે.
શેરો. જો અમારા ભયુભાઈની, કારણ કે આપણે વર્ષ પહેલાં વિડીયો એક બનાવ્યો તો મોટા બાએ શેરો બનાવ્યો, એમાંય તમે સારો સપોર્ટ કર્યો હતો. અને હવે આમાં ઘી નાખી દીધું છે જરૂર પ્રમાણે. અને આ રવાનો લોટ છે. તમે બા બોલતા જાય આમાં.
હા હા, પણ
હવે આને હલાવવાનો, કેટલી ઘણી હલાવવાનો બા?
જે કાંઈ કાં સુધી.
શેકાય એટલે આમ કલર ફેરફાર થાય.
હા હા, નકર પછી ના થાય.
શેકાય કાં સુધી લોટને શેકવાનો, નકર શીકણો થાય.
અવિરાજ હાલ
જો
આગે તમે કરો.
આવા પછી ભાઈ બધા મલકમાં કહેશે ડોશી શેરો કે એક દી પૈસા ખાતી એ છે.
ભલે ને. જો અમાર બા હવે શેરો બનાવે હે, હવે લોટ શેકાઈ જાય પછી આ પાણી નાખી દેવાનું ને બા ખાંડનું, એટલે બની ગયો.
હમ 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 પછી ડગલા પાછી થાળે ઠારી
વાહ ભાઈ વાહ. ભાઈ ને અમારા ભૈયુભાઈ ફૂલ ભૂખ્યા થયા છે શેરો ખાવા માટે.
બા, ઓલો હિંચકો ક્યાં હતો? ઓલો મોટા બા ક્યાં હિંચકો એ ઓલો?
હિંચકો તો હવે મૂક્યો છે દાદાએ.
એ યા ઓલી કાથળ ટાંકી ડબ્બા છે ખડે ખાવા દે હલાઈ નાખ્યું.
આ પાણી નાખીને પછી સહળવા દઈ, ઘડીક શેકાવા નાખ્યો ઉંદરડાએ.
હમ હમ અરે તમારી માને. હા, અરે હા, અરે ભગવાન,
લ્યો ઉંદરડાએ કાપી નાખ્યો.
ઉંદેડો હતો.
તો તો હાચી વાત બિચારાનો એમાં નીરી ગયો છે.
એટલે હું જો આવો કેમ અવાજ આવે?
કાયમ પાણો રાખું તો પાણો એ જીતા બાપ.
ઉભો હમણાં દોરા બાંધી દઉં સામે આમાં.
હવે હું બાપ આ દોરા બાંધી બધા તોડ નાખ્યા, તોરણ ગોર્યો કરી નાખ્યું મારા બાપુલિયાનું.
બાપરે, ઉંદેડો હતો, ઉંદેડો એટલે આમ બોલો છે.
હા
હતો ઉંદરડો એમાં ડબ્બામાં.
હા, ઈ ઈ કર બોલતો
કે છે ને તો કે એમાં ઈ ડબલું બહાર લઈ જાવ ને વિયાણું હોય છે.
બાર ડબ્બો લઈ જાઓ અને ખોલો. આને ઢાંકણું મોટું હરખું જ ન.
નથી નથી ઓલા ડબ્બા વાળો આવ્યો હતો ને, મેં કે ઢાંકણું કહી દીશો તો બેન એનું નહીં થાય.
આમ ઠલાવી દો,
આય નહીં જાવ આમ તડકે છે.
હા હા, બહાર બહાર આગું લઈ જાઓ.
ઠલાવી દો.
હા, હમણાં ઘરમાં જ પાછો આવીશું.
નિરાત ના ઉકળા કોઈ બસોળિયા હશે,
હાલી છોકરા, તમે જોઈ લેજો.
તો મિત્રો આવી રીતે પાંચ પાંચક મિનિટ શેકવાનો એક ધારો અને હલાયા રાખવાનું.
નકર તો બળી જાય ને ઘડી.
ને હવે આ પાણી હમણાં નાખી દી.
ઈ ઉંદરડો છે
બધું કઈ કાપી નાખી.
બંદૂક, વાહ!
ઈ હોતે
હા, દેખાડજો.
હા, જોઈ લ્યો.
આ ઢાંકણું નથી બા.
હા
હવે આને હું
મિત્રો, હવે જો પાણી નાખી દીધું છે અને
શિકાર
હે બંદૂક હોત કાપી નાખી,
શેરામાં
ના ના, એ તો
બંદૂક ભાઈ
એને કાપી નાખી. જો ખાંડનું પાણી નાખી દીધું છે અને હવે હમણાં રેડી થઈ જશે મસ્ત રવાના શેરો.
એકલો તો ઠેલામાં હોય મમ્મી, ઠેલામાં
આ મૂક્યા અંદર.
ઊંધું વાળ દીધું થાવ
હા, ખખેર.
કામ કરે એટલું.
રૂ કાપી નાખ્યું ને બધું મારું બની ગયો હો ભાઈ.
તો મિત્રો હવે બની ગયો છે ને આપણે ઉતારી લીધો છે. હવે ઠારવા માટે મૂકી દઈશું આ ડીશમાં.
પેલા એક થાળી લાવ્યો, બે નો લાવ્યો.
ઉભા રહો, બીજી લેતો આવું. ઘી નાખું એટલે ચોટે નહીં શેરો. આ બીજી ડીશ લઈ લઈ. બાપુ આવી ગયા છે બપોરા કરવા.
બાપુ તો આવી જ જાય ને, બપોર થઈ જાય બાર એટલે બાર હો ભાઈ. એને ભલા મને શું હોય.
તો આ મિત્રો આ શેરો છે બની ગયો છે. હવે ઠારી લઈ અને મોઠી વાળે છે અને પછી હમણાં જો શેરો બની જાય એટલે આપણે હવે બપોરા કરી લેવાના છે.
બા બા મસ્ત બનાવ્યો બા.
તો મિત્રો વયાવો જમવા.
જો મારા બા ભાવથી આમંત્રણ આપે છે મિત્રો. આપણે આગલો એક વિડીયો મારા બાએ બાજરાના રોટલા અને રીંગણાના આખા રીંગણાનું શાક બનાવ્યું, ખૂબ જ મિત્રોનો સારો એવો રિસ્પોન્સ મળ્યો હતો. જો મિત્રો શેરો બની ગયો, અમારા બા મોજમાં છે. તો બધા
હમ વડિયાઓમાં તો આય લીટા કર્યા હો ભાઈ.
લીટા
હા ભાઈ આવો ભાઈ આવો.
પાર્ટીમાં લીટા કરે એમ કરે છે.
હમ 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 હા, એકડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, સગડે સો, સાતડે સાત, આઠડે આઠ, નવડે નવ,
પછી એકડા લખશો, હવે લીટા કરી નાખો. પણ આ તમારા વિડીયો આખા ગામના જો.
ભલે ભલે ભલે
દહડે દસ, એકડે મીંડે દસ, બે એકડા અગિયાર, એકડે બગડે
હા,
વાહ બા વાહ વાહ વાહ, મસ્ત બા.
બાર, એકડે બગડે તેર, એકડે સગડે ચૌદ, એકડે પાંચડે પંદર, એકડે સાતડે સત્તર, એકડે આઠડે અઢાર, બગડે મીંડે વીસ, બે
વાહ
પણ આ બધા
બગડા બાવીસ.
વાહ
આ બધા બ્રેકો મારી મારીને પછી તમને કહે છે કે મોટા ભાઈ તમે હવે ઉપાડો લીધો. વિડીયા તમારા બધા જોવે છે અને બધા બ્રેકો મારી મારીને તમને કહે છે કે વાહ ભાઈ વાહ, વાયરલ થઈ ગયા ભાઈ અમારા બા.
વાહ બા.
જો અમારા ગામમાં મારા બા ને મોજમાં હોય એટલે પછી એનું કઈ ઘટે નહીં. જો
હાલો હવે જમવા.
જો આ એક એક ડગલો લઈ લઈ ટેસ્ટિંગ માટે.
ડગલા અહીંથી લઈ લો.
લો લો.
વાહ ભાઈ વાહ, બહુ જ મજા, સુપર મીઠો.
ભાઈ આવો જમવા.
બા તમે ખાઈ જાઓ તો કેવો ખાય? કેવો છે બા?
કેવો રેડી.
રેડી? વાહ.
મને ખાવ
બાપુને આવી ગયા છે રવાનો શેરો ખાવા. ભાઈ કેવો છે શેરો? કેવો છે હે ભાઈ? મસ્તીનો છે. જો અમારા ભાઈઓ બહેન આવી ગયા. જો બની ગયો રવાનો શેરો બની ગયો છે. તો મારા બા ને મારા બાપુ ને અમારા ભાઈઓ ને વિરાજ ભાઈ, બધા મિત્રોને ખૂબ ખૂબ આભાર.
બધા મિત્રોને ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય સિયારામ.
જય સિયારામ. અને વિડીયોને લાઈક કરજો,
વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો.
કમેન્ટ કરજો અને નવા મિત્રો હોય સબસ્ક્રાઈબ કરે,
નવા મિત્ર એને
સબસ્ક્રાઈબ કરે,
સબ એ નહીં આવડે, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો. હા ભાઈ ભાઈ સબસ્ક્રાઈબ કરજો.
હા,
અને અત્યારે વિડીયો પૂરો કરું. જય માતાજી, જય સિયારામ.
જય માતા, જય સિયારામ.
આવજો જમવા વી આવો.
જમવા વહી આવો બસ.
જય માતાજી.
જય માતાજી.